Ram mandir એ હિન્દુ ધર્મની એકતાનું પ્રતીક છે. રામ મંદિર એ સનાતન ધર્મની તાકાતનું પ્રતીક છે. અને જ્યાં સુધી સનાતન ધર્મમાં એક સંગઠિતતા રહેશે, સરકારને જ્યાં સુધી આ ધર્મ પ્રત્યે ભાવ રહેશે, ત્યાં સુધી આવા મંદિરોને કોઈ નુકસાન નહીં પહોંચાડી શકે. જ્યારે વળી પાછી એકતા તૂટશે, હિન્દુ હિન્દુનો જ્યારે દુશ્મન બનશે, ત્યારે ગમે એવા મોટા મહાલયો, ગમે એવા મોટા મંદિરો હોય, એ પણ એક દિવસ ફરી પાછા પડી ભાંગશે. જરૂરી છે કાયમને માટે હિન્દુ થઈને રહીએ, હિન્દુ થઈને જીવીએ, હિન્દુની પરંપરા, એમની મર્યાદા, એમનો ભક્તિભાવ એને હૃદયસ્થ કરીએ, આવનારી પેઢીને પણ એ જ શિક્ષણ આપતા જઈએ. રામ મંદિર એકવાર બનાવી નાખવું એટલે પૂરતું નથી, પણ રામ મંદિર કાયમ માટે ટકાવી રાખવું એ ચેલેન્જ છે. રામ મંદિર એકવાર તો બનાવી નાખ્યું, આજે માણસોનું સંગઠન થઈ ગયું, માણસો ભેગા થઈ ગયા, આજે મંદિર બની ગયું, પણ કાલ સવારે જો હિન્દુ હિન્દુ મટી જશે, પોતાની પરંપરાઓથી, પોતાની રીતિ રિવાજથી, પોતાના ધર્મથી વિમુખ થઈ જશે, તો આને આ મંદિરોને પડતા કોઈ વાર નહીં લાગે સાહેબ. આજે એવા ઘણા બધા વિડીયા આપણે જોઈએ છીએ કે વિધર્મી લોકો આજે પણ એમ કહેતા ફરતા હોય છે, કોઈ વાંધો નહીં, મંદિર બનાવી નાખો, પ્રતિષ્ઠા કરી નાખો, અમે તૈયાર છીએ, આગળ શું કરવાનું અમને ખબર છે. જેવા પેલા બે જણા ગયા મોદી યોગી, જેવી એની ગેરહાજરી થઈ, અમે અમારું બળ બતાવી દેશું. અને કરે પણ ખરા. એની સામે હિન્દુ જો જાગતેલો જાગેલો હોય, હંમેશાને માટે જાગ્રત રહેલો હોય, તો ભગવાન એની સાથે ભળે. અશક્ય કામને પણ ભગવાન શક્ય કરાવે. રામ મંદિર એક અશક્ય મનાતું કામ હતું, પણ આજે રામ મંદિર સાકાર છે. એનું કારણ હરિભક્તો એટલું માત્ર છે કે હિન્દુ જાગૃત થયા છે. આ જાગૃતતા કાયમને માટે રહે એ બહુ જરૂરી છે. બાકી હિન્દુ જ હિન્દુના મંદિરનો દુશ્મન ઘણીવાર હોય છે. હું ઘણીવાર વાત કરું છું, એક ગામમાં મંદિરનું કાર્ય હતું, અને હું તો એમ ત્યાં સુધી વાત કરું કે મંદિર કોઈ પણ હિન્દુ દેવી દેવતાનું હોય એનો વિરોધ ક્યારે પણ થવો ન જોઈએ. સાથે એ વાત પણ અવશ્ય કરીશ, કે હિન્દુના નામે, ધર્મના નામે રસ્તાની વચ્ચે નાની નાની મંદિરની મઢીઓ કરી નાખવી, નાની નાના દેવતાના સ્થાન કરી નાખવા, માતાજીને નાની એવી મૂર્તિ પધરાવી દેવી, મંદિર વચમાં બનાવી નાખવું, ડેરું બનાવી નાખવું, એ પણ કોઈ સાચો ધર્મ નથી. એનો સખત હું વિરોધ કરું છું. રસ્તા ચાલવા માટે છે, રસ્તા વ્યવહાર માટે છે, રસ્તા કોઈ મંદિર માટે નથી. મંદિરને માટે સ્પેશિયલ જગ્યા હોય, એમના જે આશ્રિતો હોય, એના સેવકો હોય, પોતાના ઘરમાં મંદિર બનાવે, કોઈ બીજી જગ્યા વ્યવસ્થા ન હોય તો. એક ગામની અંદર એક મંદિરનું કામ ચાલતું હતું. મંદિરનો બહુ મોટો ખર્ચ હતો. આયોજક સમિતિ વિચાર કર્યો કે આપણા ગામના બહુ મોટા સારા શેઠ, નગર શેઠ કહેવાય, બની ગયેલી વાત આપને કહું છું, એની પાસે આપણા હાથ લંબાવીએ, ફાળા માટે જઈએ, આપણે આપણે માટે ક્યાં જવું છે? અને હું તો ત્યાં સુધી વાત કરું, સમાજનો કોઈ માણસ મંદિર માટે હાથ લાંબો કરે અને ભિક્ષુક બનીને તમારે દ્વારે આવે ત્યારે સમજજો એના વેશમાં સ્વયં ભગવાન આવ્યા છે. માણસ પોતાને માટે તો માગે, પોતાને અર્થે તો માણસ હાથ લાંબો કરે, પણ ભગવાનને અર્થે ધર્મને માટે કોઈ હાથ લાંબો કરે ત્યારે બહુ મોટો મહામાનવ એને માનજો, દેવ જેવો માનજો એને. બાકી ત્યાં શરમ આવે, ત્યાં પોતાનું ઈગો હટ થાય, ઘણા ઘણા પ્રશ્નો આવે. પણ સમાજમાં એવા માણસો ધર્મપ્રેમી હોય. શેઠને ત્યાં ગયા અને શેઠને વાત કરી કે આપણે મંદિર બનાવીએ છીએ અને મંદિરને માટે તમારી પાસે આવ્યા છીએ, તો અમારી અપેક્ષા છે કે તમે આમાં સારી એવી સેવા નોંધાવો. ભગવાને તમને બહુ આપ્યું છે, કંઈક આમાં આપો. શેઠ માથું ખંજવાળતા ખંજવાળતા કે મંદિર બનાવો છો? હા શેઠ, મંદિર બનાવીએ છીએ. તો મંદિરમાં મને રસ નથી. હે હા, મંદિરમાં મને રસ નથી. મંદિર બનાવવાનું હોય તો મારી પાસે આવ્યા, તમે ભૂલ કરી દીધી, તમે ખોટી જગ્યાએ આવી ગયા, એડ્રેસ તમારું ફરી ગયું છે. મંદિર બનાવવું હોય તો મારી પાસે નહીં આવતા, મંદિર પાળવું હોય તો મારી પાસે આવજો. જેસીબીનો જે કાંઈ ખર્ચો થાય, લાખ, બે લાખ, પાંચ લાખ જે થાય એ બધો મારા તરફથી. મંદિર બનાવવું હોય તો મારી પાસે નહીં આવતા, મંદિર તોડવાનું હોય તો મને કહેજો, તો મારો પૂરેપૂરો સહકાર, બધો રૂપિયો મારો. ઓલા બે હાથ જોડી ગયા કે શેઠજી, મંદિર તોડવાનો તો કોઈ સવાલ છે જ નહીં, મંદિર બનાવવાનું જ છે, મંદિર તો બનશે, પણ આ તો ભગવાને તમને આપ્યું છે અને માટે તમારી પાસે અમે આવ્યા છીએ કે ભગવાને તમને આપ્યું છે અને ભગવાનને માટે અમે કંઈક માગવા માટે આવ્યા હતા, પણ જેવી તમારી ઈચ્છા. બની ગયેલી હકીકત વાત આપને કહું છું હો.
આયોજકો જતા રહ્યા, પણ પેલાના મોઢામાંથી નીકળેલા શબ્દો એટલા બધા વજ્રઘાત જેવા શબ્દો હતા. પોતાની સત્તા સંપત્તિના મદમાં ચૂર થયેલો માણસ થોડા જ દિવસમાં એની ઔકાત ઉપર એ આવી ગયો. થોડા દિવસમાં જે કાંઈ જાહો જલાલી ધન વૈભવ જે કાંઈ હતું કોણ જાણે ક્યાં અટવાઈ ગયો ખબર પડી નહીં, અને હાવ માણસ રોડ ઉપર આવી ગયો, સાવ રોડ ઉપર આવી ગયો. આ સમાજમાં હોસ્પિટલની જરૂર છે, આ સમાજમાં સારી સ્કૂલોની કોલેજોની જરૂર છે, આ સમાજમાં બાથરૂમ ટોયલેટ વગેરેની પણ જરૂર છે. એ જ રીતે આ સમાજમાં સારા મંદિરોની પણ જરૂર છે, કારણ કે મંદિરના માધ્યમથી આપણો ધર્મ અખંડ રહે છે. કારણ કે મંદિરના માધ્યમથી સમાજ સાત્વિક અને આસ્તિક રહે છે, અને આસ્તિક અને સાત્વિક માણસ પાપના માર્ગે ચડતા પહેલા સાત વાર વિચાર કરે છે. એ કર્મથી ડરે છે, એ ભગવાનથી ડરે છે, એ ખોટું કામ કરતા ડરે છે. હું એમ નથી કહેતો કોઈ સોએ સો ટકા માણસો ડરે છે, પણ બહુ મોટો એને લઈને સમાજમાં ફેરફાર થાય છે, બહુ મોટી સમાજને માટે એ ભેટ છે. માટે મંદિરનો ક્યારેય વિરોધ ન કરશો. હિન્દુના દીકરા હો તો ભલા થઈને ક્યારેય મંદિરનો વિરોધ ના કરશો. થાય એટલી મંદિરને અર્થે સેવા કરજો, એમાં ભગવાનની પ્રસન્નતા થશે.